જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું મકાઈના પૌવાનો ચેવડો. આપણે આ પૌવા લાવી દીધા છે મકાઈના અને જુઓ, એને ચાળવા તો પડે તે, કંઈ ને કંઈ અંદર કસ્તર નીકળે, એટલે ચાળ્યા વગર કોઈ પણ વસ્તુનો ઉપયોગ ન કરાય. એટલે આ મકાઈના પૌવા હું ચાળી રહી છું. અંદરથી કંઈ કસ્તર નીકળે, જોવું તો પડે. ગમે એ હોય વસ્તુ લાવો, તમારે ચાળ્યા વગર ઉપયોગ ન કરાય. એટલે આ મકાઈના પૌવા મેં ચાળી લીધા છે અને હવે હું મૂકી રહી છું એક બાજુ તેલ. હવે મકાઈના પૌવા હું તળી રહી છું અને આ કાણાવાળો ચાયણો લીધો છે મેં, એટલે એની અંદર નાખવાથી તેલ જે કંઈ રહી ગયું હોય પૌવામાં એ નીતરી જાય. નીચે વાટકો રાખવાનો, એટલે વાટકામાં બધું તેલ આવી જાય. જો, આ પૌવા સરસ મજાના તળાઈ રહ્યા છે, મકાઈના પૌવા. આ નાસ્તો નાના મોટા બધાને ભાવતો જ હોય છે એમ. તમે આ નાસ્તો ગમે ત્યારે કરી શકો છો, સવારમાં, બપોરે, તમને જ્યારે ભૂખ લાગે ત્યારે તમે આ મકાઈના પૌવાનો નાસ્તો તમને ખૂબ જ ભાવતો હોય છે બધાયને એમ. કેમ કે અમને ભાવે છે. આ મેં સિંગદાણા પણ તળી લીધા છે ચેવડામાં નાખવા માટે. અને પછી લોયામાં મૂકી દઈશ બીજું તેલ અને તેલમાં નાખી દઈશ હળદર ને મીઠું અને પછી શેકી લઈશ મમરા. એટલે મારા મમરા શેકાઈ રહ્યા છે. આ તમે જોઈ રહ્યા છો મારા મકાઈના પૌવાનો ચેવડો. જો તમને બધાયને મારા વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. આપણે આ મમરા શેકી લીધા છે અને હવે આપણે એને ઠંડા થવા દઈશું અને પછી અંદર મસાલો ભેળવી લઈશું. આપણે એક બકડિયું લઈશું, એમાં પહેલાં મમરા નાખી દઈશું અને મમરાની અંદર પછી આપણે આ પૌવા નાખશું મકાઈના. પછી એમાં નાખશું આપણે સિંગદાણા. સિંગદાણા નાખી દીધા પછી હવે આપણું નાખશું સેવ. સેવ નાખી દીધા પછી બધો મસાલો કરવાનો છે. લીલા પાંદડા નાખવાના, મીઠા લીમડાના, હળદર નાખવાની થોડી, મરચું નાખવાનું, મીઠું, બોરું ખાંડ દળેલી ચાટ મસાલો, વરિયાળી, આ બધું નાખવાનું. ખૂબ જ સ્વાદિષ્ટ બનતો હોય છે આ મકાઈના પૌવાનો ચેવડો, જે નાના મોટા સૌને ભાવતો જ હોય છે. અમારા ઘરમાં તો બધાને ભાવે જ છે. તો આ છે મારા મકાઈના પૌવાનો ચેવડો. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.